નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે ઘઉંના પાક વિશેની. તો કે ઘઉંના પાકમાં ઘણી બધી કોમેન્ટો આવતી કે ઘઉં વિશે વીડિયો બનાવો, મેથી વિશે વીડિયો બનાવો, પણ અમુક પાક એવા છે કે એ પાકમાં કોઈ સ્પેશિયલ માવજતની જરૂર ન હોય, સ્પેશિયલ ખાતરની જરૂર ન હોય, સ્પેશિયલ એવી કોઈ વેરાયટીની જરૂર ન હોય. ઓછા જોખમે, ઓછી માવજતે રેગ્યુલર પિયત આપવાથી પણ ઉત્પાદન આવતું હોય છે. હવે ઘઉંની વાત કરીએ તો કે આખા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં મહદઅંશે ઘઉંનું વાવેતર થાય છે. એમાં ખાસ કરીને જેતપુર, ધોરાજી, ઉપલેટા તાલુકો જે છે કે જ્યાં ભેજનું પ્રમાણ વધારે રહેશે, ઝાકળનું પ્રમાણ વધારે રહેશે, કાળી ચીકણી માટી છે કે જ્યાં ચણા કે જીરું કે ધાણા શક્ય નથી એવા વિસ્તારમાં ઘઉંનું વાવેતર થાય છે. બીજું કે જેને કોઈ માવજત કે બીજી દવા છાંટવાનું કે ફૂગનાશકનો ઉપયોગ કરવાનો કે જીવાતનું રક્ષણ માટેની કંઈ માવજત નથી કરવી, એ લોકો પણ હવે ઘઉંનું વાવેતર પસંદ કરતા હોય છે. હવે ઘઉં જોઈએ તો કે મેજોરિટી ગવર્મેન્ટના નિયંત્રણ હેઠળ હોવાથી ઘઉંના ભાવ ઘણા બધા નિયંત્રણમાં રહેતા હોવાથી ખેડૂતો ઘણી વખત ઘઉંમાંથી નીકળી જતા હોય છે. જ્યારે જોખમ લેવાનું ન હોય અથવા ફરજિયાતમાં હોય ત્યારે જ ઘઉંનું વાવેતર થતું હોય છે. હવે ઘઉંમાં વાત કરીએ તો કે ઘણી બધી વેરાયટીઓ આવે છે, ઘણી બધી વેરાયટીઓના અલગ અલગ રીતે પ્રચાર થતા હોય છે, પણ ઘઉંમાં બીજી અલગ કે નવીન વેરાયટી સિલેક્ટ કરતી વખતે અથવા વાવેતર માટે પસંદ કરતી વખતે ખાસ એ જોવું કે ઘણી બધી વેરાયટીઓ બહુ સારું ઉત્પાદન આપે છે, એની ડુંડી પણ સારી હોય, દાણા પણ સારા હોય છે, પણ વાઢવામાં કે હાર્વેસ્ટિંગ કરવામાં બે ચાર દિવસ જો મોડું થાય તો એમાં પચાસ ટકાથી લઈને એંસી ટકા સુધી ઘઉં ખરી જતા હોય છે. જ્યારે આવી બધી પરિસ્થિતિ થાય ત્યારે આપણે હાથમાંથી આવેલી વસ્તુ જાય છે. અને ઘઉં વસ્તુ એવી છે કે મગફળી હજી હોય તો એ વીણવાથી થોડું ઘણું સેટિંગ થઈ શકે, પણ ઘઉં છે એ મગફળીની જેમ કંઈ વીણી શકાતા નથી. હવે વેરાયટીઓ એમાં વહેલું વહેલી વાવણી કરવી હોય ત્યારે કઈ વેરાયટી વાવવી, સમયસર વાવણી કરવી હોય ત્યારે કઈ વેરાયટી વાવવી અને મોડી વાવણી કરવી હોય ત્યારે કઈ વેરાયટી વાવવી. કેમ કે ઘઉં છે એ જનરલી સોથી એકસો વીસ દિવસ કે એકસો ત્રીસ દિવસ એટલે ચાર મહિનાના આળાગાળાનો પાક છે. હવે જ્યારે વહેલી વાવણી કરવી હોય ત્યારે જીજે ડબલ્યુ ચારસો ને ત્રેસઠની વેરાયટી જે છે એ એ દસ નવેમ્બર પહેલા જો વાવણી કરવાની હોય તો એની પસંદગી કરવી, અને એના એ સોથી એકસો ને વીસ દિવસ એટલે કે સાડા ત્રણથી લઈ અને ચાર મહિના સુધીમાં એ પાકતી વેરાયટી છે. સમયસર જો વાવણી કરવાની થતી હોય તો આપણા માટે જૂની અને જાણીતી વેરાયટી જે છે લોકવન, કે જે ઓગણીસો ને ઓગણએંસીની સાલમાં સંશોધન થયેલું છે, એના પાકવાના દિવસો પંચાણું થી એકસો ને પાંચ દિવસ છે. જ્યારે બીજી એક વેરાયટી છે કે જી ડબલ્યુ બસો ને તોતેર, કે જે ઓગણીસો ને સત્તાણુંમાં જેનું સંશોધન થયેલું છે અને એના પાકવાના દિવસો એકસો પાંત્રીસ થી એકસો ચાલીસ, એટલે કે ચાર સાડા ચાર મહિના સુધીનો આ સમય લે છે. ત્યાર પછીની આપણે કે જે ટુકડા તરીકે જે ઓળખીએ છીએ કે જે ડબલ્યુ ચારસો છન્નું, કે જેનું સંશોધન ઓગણીસો ને નેવ્યાસીની સાલમાં થયેલું છે અને એના પાકવાના દિવસો સો થી એકસો વીસ દિવસ છે, એટલે કે ચાર મહિના ચાર મહિનાની પહેલા પાકી જાય છે. હવે આ ત્રણ વેરાયટી જે છે, લોકવન જે વેરાયટી છે એવી વેરાયટી છે કે પાછળથી જો આપણે પાણી ઘટે એમ હોય, એકાદું પિયત ઓછું મળે એમ હોય, તો લોકવનમાં ઉતારામાં ઝાઝો ફેર પડતો નથી. જ્યારે બસો તોતેર અને ચારસો છન્નું વેરાયટી છે એને પૂરતું પાણી મળી રહેવું જોઈએ. જો એમાં પાણી એકાદા પાણીની ઘટ થાય તો દાણો ઝીણો પડી જાય છે, વજનમાં પણ ઘટાડો થાય છે અને પછી માર્કેટ વેલ્યુ પણ એની ઘટે છે. ઘણીવાર એવું બને કે એકાદું પાણી ઓછું મળે અને આપણે ખાવા માટે ચારસો છન્નું વાવ્યા હોય, પછી એ વેરાયટી જે ઉત્પાદન થયું એ વેચીને આપણે નવા પણ લેવા પડે. બીજું કે જ્યારે ઘઉંનું વાવેતર કરીએ ત્યારે એના બિયારણના દરની વાત કરીએ તો કે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ બિયારણનો દર હોય છે. એક એકરે જોઈએ તો કે પાંત્રીસ ચાલીસ કિલોથી લઈ અને સાઠ કિલો સુધીનું બિયારણ ખેડૂતો વાવતા હોય, સાઠ સિત્તેર કિલો સુધી. પણ યોગ્ય છોડની સંખ્યા જળવાઈ રહે અને બહુ ઘાટું વાવેતર કરવામાં આવે અને જો હાઈટ વધી જાય તો પાછળ જ્યારે જાન્યુઆરી મહિનામાં જ્યારે ડુંડી નીકળે અને એ સમયે પવનની જો કઈ અસર હોય અને એ વખતે આપણે પિયત આપવામાં આવે છે તો ઘઉં પાછળ ઢળી જતા હોય છે અને ઢળી જાય તો પણ એમાં આપણને ઘણું બધું નુકસાન થતું હોય છે. ત્યાર પછી મોડી વાવેતર કરવું હોય કે ઘણો વિસ્તાર એવો છે કે જે સમયસર વાવેતર કરવામાં અને મગફળી કાઢી અને વાવેતર કરવામાં તો બીજા પાક વવાય છે, કે જ્યારે કપાસ આપણે ડિસેમ્બર મહિનામાં નીકળી જાય છે ત્યારે ઘણા બધા વિસ્તારમાં ઘઉંનું વાવેતર થાય છે. હવે મોડું વાવેતર કરવામાં વાત કરીએ તો કે મેજોરિટી આપણે એકસો તોતેર નંબર જે જી ડબલ્યુ એકસો તોતેર નંબરની જે વેરાયટી છે એ વેરાયટી પસંદ કરતા હોય છે. એનું ઓગણીસો ને બાણુંની સાલમાં સંશોધન થયેલું છે અને એના પાકવાના દિવસો નેવું થી સો દિવસે એ જાત પાકે છે. ત્યાર પછી બીજી વેરાયટી છે જી ડબલ્યુ અગિયાર, કે જે બે હજાર નવની સાલમાં સંશોધન થયેલું છે. એના પણ પાકવાના દિવસો નેવું થી સો દિવસ પાકવાના દિવસો છે. આ વેરાયટી જે બે છે જી ડબલ્યુ એકસો તોતેર અને જી ડબલ્યુ અગિયાર, કે જે બે પાછળથી જે તડકા પડે છે એ તડકા થોડાક સહન કરી કરી શકે છે અને ઉત્પાદન એમાં બહુ ઘટતું નથી. એટલે આવી રીતે સમયસર વાવણી કરવી હોય કે મોડી વાવણી કરવી તેનું પસંદગી કરવી. ત્યાર પછી ઘણી બધી આપણે કીધું એમ કે અગિયાર નંબર ને એકસો અગિયાર નંબર ને ઘણી બધી વેરાયટીઓ માર્કેટમાં એવી છે, પણ એનું હજી ધ્યાન રાખવું. ઘણા ઘઉંની વેરાયટીઓ, કેમ કે ઘઉંની જાતો એવી છે કે ગુજરાતમાં પણ હજી પુષ્કળ વીસ પચીસ જેવી જાત આપણે સંશોધન યુનિવર્સિટીએ સંશોધન કરેલી. પંજાબ, હરિયાણા, યુપી, બિહાર ઘણા બધા રાજ્યોની અલગ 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 જાતો છે. બીજા રાજ્યોની વેરાયટીઓ પણ આપણે ગુજરાતમાં આવી અને વેચાણ થાય છે. પણ પાછળથી પરિસ્થિતિ એવી થાય છે, જેમ કીધું એમ કે ખરવાના પ્રશ્ન છે કે આડા પડી જવાના પ્રશ્ન છે કે માર્કેટ વેલ્યુ નથી આવતી, ત્યારે આપણને એમ થાય છે કે આના કરતા આપણે લોકવન અથવા ટુકડા, આ બે વેરાયટી જે આપણે ગુજરાતની છે કે રફ એન્ડ ટફ છે, ગમે ત્યાં મૂકો, ગમે એ યાર્ડમાં મૂકો, ગમે ત્યાં ઇઝીલી વેચાઈ જાય છે. અને લોકવન છે એ કદાચ એકાદું પિયતની ખેંચ પડી હોય તો એ પ્રોબ્લેમ નથી થતો. ટુકડા જે ચારસો છન્નું છે કે એમાં આપણે વેચવામાં પણ ઘર ઘરાવ પણ એનું ઘણું બધું વેચાય છે. હવે વાત આવે છે ખાતરની. ખાતરના ડોઝમાં જે આ ઘઉં છે એ ધાન્ય પાક ધાન્ય પાકમાં આવે છે, એટલે કે નાઇટ્રોજનની જરૂરિયાત વધુ પડે છે. તો કે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની ડોઝની વાત કરીએ તો કે એકસો વીસ સાઠ સાઠ, એટલે કે એકસો વીસ કિલો નાઇટ્રોજન, સાઠ કિલો ફોસ્ફરસ, સાઠ કિલો પોટાશ, આ ઘઉં પાકે ત્યાં સુધીમાં એટલું આપવાનું હોય. એમાં નાઇટ્રોજન છે એ ત્રણ એપ્લિકેશનમાં આપવાનો છે કે ચોથા ભાગનો નાઇટ્રોજન છે એ વાવેતર સમયે, અડધા ભાગનો નાઇટ્રોજન છે એ પચીસ ત્રીસ દિવસે અને બાકીનો ચોથા ભાગનો નાઇટ્રોજન છે એ ચાલીસ પિસ્તાલીસ દિવસે, એમ ત્રણ એપ્લિકેશનમાં આપવું. પણ આપણે પાયામાં ડીએપી અથવા બાર બત્રી અથવા વીસ વીસ જે ખાતર અત્યારે જે મળતું હોય એ આપણે આપેલું હોય તો બીજો યુરિયા કે એવું કંઈ આપવાની જરૂર નથી. બીજું, ત્રીસ પાંત્રીસ દિવસે જ્યારે ફૂટ પડતી હોય એ સમયે બાકીનો નાઇટ્રોજન એટલે કે યુરિયા એક એકરે આપણે પિસ્તાલીસ કિલોની બેગ આવે છે, એ બેગ જો આપી દેવામાં આવે તો બીજું વધારાનું કંઈ આપવાનું પછી થતું નથી. પણ આ બધી જે વેરાયટીઓ જે છે, વેરાયટીઓમાં હવે દિવસે દિવસે ઝીંક છે, ફેરસ છે, મેંગેનીઝ છે, કોપર છે, એના પર્સન્ટેજ પણ વધતા જાય છે. એ પર્સન્ટેજ મેન્ટેન કરવા માટે ઝીંક, ફેરસ, મેંગેનીઝ, કોપર અને બોરોન એટલે કે માઇક્રોન્યુટ્રન્ટ ખાતરના રૂપમાં છે અથવા ઉપરથી સ્પ્રેના રૂપમાં પણ આપવું જરૂરી છે. ઘઉં જો નીચેથી પીળા પડતા હોય તો આપણે અગાઉ પણ જણાવેલું છે કે નીચેથી પીળા પાન પડતા હોય તો ઝીંકની ઉણપ છે. તો ખાતર સાથે ઝીંક સલ્ફેટ એક એકરે આઠથી દસ કિલો પણ વાવી શકાય અને ફેરસ સલ્ફેટ ચારથી પાંચ કિલો એક એકરે વાવી શકાય કે જેનાથી આપણને ઉત્પાદનમાં પણ સારી એવી રાહત મળે. એ ઉપરાંત જ્યારે આપણે ત્રીસ પાંત્રીસ દિવસે જ્યારે આપણે યુરિયા નાખવાનું થાય ત્યારે જે મેલોક્ઝા પૂરતી ફાઈવજી આવે છે એ ખાતર પણ જો આપવામાં આવે તો એમાં calcium, magnesium, sulphur, zinc, ferrous, copper, boron, manganese, molybdenum આ બધા ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વો પણ એની સાથે આવી જાય છે. એ પણ આપી તો એનું પણ પરિણામ આપણને સારું મળે. અથવા સ્પ્રેમાં કોઈ પણ આવડા જે સોલ્યુબલ જે માઇક્રોન્યુટ્રન્ટ હોય, ઝીંક, ફેરસ, મેંગેનીઝ અને કોપર કે બોરોન, આનો છંટકાવ કરવાથી પણ એનું પરિણામ મળે છે. એટલે ઘઉં જે છે એનું ઉત્પાદન લેવા માટે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ઉપરાંત સલ્ફર પણ આપવું પાયામાં અગત્યનું છે. એક એકરે ત્રણ કિલો અથવા જે ફાડા સલ્ફર હોય કે બેન્ટોનાઇટ સલ્ફર છે, એક એકરે આઠથી દસ કિલો આપી શકાય. એ ઉપરાંત માઇક્રોન્યુટ્રન પણ આપવાની ભલામણ છે. પણ બીજું એમાં આ બધી વેરાયટીઓમાં ગેરુનો પ્રોબ્લેમ કે રસનો પ્રોબ્લેમ, આ બધો પ્રોબ્લેમ ઓછો રહેશે. કેમ કે જો ફૂગનાશકની બધી છાંટવી હોય તો આપણે જીરું, ચણા, ધાણા પાક છે જ. હવે કાંઈ ન કરવું હોય તો એના માટે આ ઘઉંનો પાક છે. અને ઘઉંમાં આમ જોઈએ તો એકંદરે ચારસો, સાડી ચારસો, પાંચસો રૂપિયા સુધીનો ભાવ હોય છે અને એક વીઘે સોળ ગુઠ્ઠા પ્રમાણે ચાલીસ પચાસથી લઈને સાઠ સિત્તેર મણ સુધી થતું હોય છે. તો આમાં વળતર પણ એવરેજ સારું મળે છે અને રિસ્ક પણ આમાં ઓછું રહેશે. જો આ વીડિયો આપણને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.